આઈપીએસ રવિન્દ્ર પટેલના ઘરે કેન્દ્રીય એજન્સીએ કાર્યવાહી કરી હોય તેવી જાણકારી અત્યારે હાલ સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. ખેડબ્રહ્માના રોધરા ગામે કેન્દ્રીય ટીમો દ્વારા વહેલી સવારથી કાર્યવાહી ચાલતી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડબ્રહ્માના ગલોડિયા ગામે પણ તપાસ કાર્યવાહી. ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસના સાળાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. નાણાકીય લેવડ દેવડ અને મિલકત સહિતની બાબતે પૂછપરછ કરવામાં આવતી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આઈપીએસ રવિન્દ્ર પટેલના પિતા પણ આઈજી કક્ષાના નિવૃત્ત આઈપીએસ અધિકારી છે. રોધરા ગામે કેન્દ્રીય ટીમોના તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે, આઈપીએસ રવિન્દ્ર પટેલના ઘરે કેન્દ્રીય એજન્સીની કાર્યવાહી, શું છે વિગતો?
બિલકુલથી ધોની, કે જે આઈપીએસ અધિકારી એટલે કે જે પાટણના પોલીસ વડા રવિન્દ્ર પટેલ છે, જે પાટણ ખાતે એસપી તરીકે પોતાની ફરજ બજાવે છે, તે જ રવિન્દ્ર પટેલના વતનમાં સીબીના દરોડા પાડવામાં આવ્યા હતા. વિગતવાર જો ધોની વાત કરવામાં આવે તો ખેડ બ્રહ્મા પાસે આવેલા રોધરા ગામે આ વહેલી સવારથી જ કેન્દ્રીય ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. ખેડ બ્રહ્માની પાસે રોધરા તેમજ ગલોડિયા બે ગામ આવેલા છે. ગલોડિયા ગામમાં જે આઈપીએસ રવિન્દ્ર પટેલ છે તે તેના સારા રહે છે, તેની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તેના ફેમિલી મેમ્બર છે તેમની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સૂત્રો પાસેથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે ધ્વની, તેની જો વાત કરવામાં આવે તો નાણાકીય લેવડ દેવડ અને મિલકત સહિતની બાબતો પણ મુદ્દે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. અને આ જે ઘટનાક્રમ છે તે શેરબજારના એક્સચેન્જમાં લેવડ દેવડ થયેલી બાબત હોઈ શકે છે તેવું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. અને આ જે રોધરા અને ગલોડિયા ગામ છે તેની અંદર વહેલી સવારે જ આ જે સીબી છે તેની એજન્સીઓ તૂટી પડી હતી ને તેમના તમામ જે સગા સંબંધીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી હતી. શેરબજારની અંદર કોમોડિટી થયેલા આર્થિક જે વ્યવહારો છે તેની તપાસ મુદ્દે આ રેડ કહી શકાય. આ જે ઘટનાક્રમ સર્જાયા બાદ આઈપીએસ જે આ રવિન્દ્ર પટેલ છે તેની આઈપીએસ લોબીમાં પણ ચર્ચા ફૂલ જોશમાં ચાલી રહી છે, કારણ કે સમગ્ર રેડને લઈને સાબરકાંઠા જિલ્લો છે કે અરવલ્લી જિલ્લો હોય કે ઉત્તર ગુજરાત હોય તેની અંદર ચકચારી મચી જવા પામી છે. આઈપીએસ રવિન્દ્ર પટેલ હાલ પાટણની અંદર એસપી તરીકે પોતાની ફરજ બજાવે છે અને અગાઉ જોવા જઈએ તો રવિન્દ્ર પટેલ વિવાદોમાં આવી ચૂકેલા છે. તેમના ફેમિલીની જો વાત કરવામાં આવે ધોની, તો આ રવિન્દ્ર પટેલના પિતા પણ આઈજી કક્ષા સુધી પહોંચેલા હતા ને આઈજી કક્ષા બાદ તેમની નિવૃત્તિ સામે આવી હતી. હાલ જોવા જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયા બાદ તેમના કયા કયા ફેમિલી મેમ્બરોની પૂછપરછ કરાઈ છે, સગા સંબંધીઓની પૂછપરછ કરાઈ છે, મિલકતની તપાસ કરાવી રહી છે, તેની સાથે સાથે અનેક ડેટા પણ મેળવવામાં આવ્યા હોય તેવું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ.